હા લાલા,
જો પછી આઠમનું તૈયારીઓ આપણે જો સારી રીતે કરીશ અને બધી પછી કોઈ એમ કહેવું ના જવું કે મોટા ડોહા ડોહા એમ કહેવું ના જોવું કે છોકરોએ કશું ના કર્યું. એટલે હોભળે મારી વાત હોભળે, પણ જો ખાવાનું રહોડાનું બધું ત્યાં કણ આપણે પેલા પાછળ ઈશ્વરબાને આપણે હેતર નહીં, એમાં ફાઇનલ થઈ ગયું છે.
જો આપણે આ બધું
અને જો સોડિયો રમે ગોળ્યો એટલે કદાચ જે પણ વાળ જે ગોળ વાળ એ ડાયરેક્ટ કે ભાઈ હવાના ઘેર નહીં, આપણે ડાયરેક્ટ પેલે તો કરેલું જ છે કમ્પ્લીટ.
હું તને એમ તો કહું છું કે આપણા બધા છોકરાએ ભેગા થઈને નક્કી કર્યું છે.
હા
એમાં આપણને ડોહા કોઈ કઈ ના જોવો છો કે છોકરાએ શમ આવું કર્યું તો આમ કર્યું તેમ કર્યું, ઉપરનું એમ કહેવું છો કે ના છોકરા ખરા.
કંઈ ના જવું. હા આપણે બરોબર આપણે આ વખતની આઠેમ કે ના ભાઈ છોકરોએ કર્યું હો.
હા હા,
અને હોભળે પેલું સાસનો કેન કેટલો મંગાવશું?
એ આપણો જો બે કેન આખો લાવી દેવું અને બીજું મેં પોણી વેરી દેવું એટલે ભાગીને આલવાની બધાને.
હા એ જોશું જો ખૂટે તો
અને પેલા રમલાને એ પેલા કન્યા બન્યાને બધાને એ અમુક નહીં આવતા એવું બધાને કહેવું પડશે પાછા.
હું કહું છું હું અત્યારે હાલ ઘેર જાઉં છું ને તું એ ઘેર જઈને ખાઈ પી અને એ બધાને લઈ અને તું ફટાફટ ચોકણા, એટલે આપણે જે આગુ પાછું બીજું કરવાનું છે ને આપણે પતાવીએ.
હમ હા તો હેડ હું આવું ખાઈને આવું હો ફટ.
હા હા તો જલ્દી હેડ.
અને વાત કહું તો મારી વાત ભળ, હું તો ફટ લઈને આવું છું ખાઈને, પણ તું ઘેર મને નીકળજે, નકા પેલું તારું વેમેલું બૈરું છે ને એ પાછું નીકળવા નહીં દે, ઘરમાં નહીં ઘરમાં સોટાઈ રાખશે પાછું.
હા એટલે આ વેમીલા બૈરાને જવા દે કે તેલ લેવા. અત્યારે હાલ આઠેમના દાડા છે, તહેવારો છે, મારી માની છોકરાને બોલે ને તો કપાળ પછી ધીબો મેલું. હું કા ના ના હું આવું.
હું એ તો કહું છું તને કે તારા દુઃખ છે એટલે તને કહું છું.
એ કન્યાઓને લઈને ના આવે તો પેલું પાવડો મળાઈ દેજે એટલે એટલું પાર આવે, ચોખ્ખું કરાવી દે.
તાણ અને કાઢી નાખ ના આવે તો દુઃખ એક દાડો કંટાળીને.
એટલે હું મિલકે છે.
તાણ હું આવે ફટફટ.
હાલ હેડ જલ્દી આવજે. વળી કોનો ફોન આવ્યો? મારા હારાનો ફોન આવ્યો. હલો
હા, જમે શું હતા?
હા ગામમાં જો તો આ ઘેર જાઉં છું.
બોલો, આ ગોકુળ આઠેમાં આવી છે તે મારા પાસે પેલો કોનુડો વાળવાનો છે, ગોરે વાળવાની છે.
હા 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 બોલો બોલો. એટલે અમે આ મારા ગામમાં વળતી હતી ગોળ્યો તે ગામમાં જ જતા.
એટલે મારા મોટા ભાઈ છે ને એરા વાળે છે ગોરો, તે પાછા બિનલને મોકલજો પાછા હો.
હા બરોબર. તમારે છોડીને તો હું શું ના પાડી છે? આજ સુધી ગમે ત્યારે કહું છું તું તારે જા, હું શું ના પાડી? હા મોકલું.
કઈ આયા તો પછી તમને ખબર છે ને, બિનલને મોકલજો પાછા. જો ધડમ ધડા કોઈ કર્યું ના પાડી તો ખબર છે પછી તમારી.
હા હા પણ હું કા ધરમ ધરા કરું, મોકલું છું એને હાલ ઘેર જઈને જ કહું છું કે તું તારા બાપાનો ફોન આવ્યો તો તે ગોરે વાળી તાર મોટા બાપા તે તું જા, મોકલું છું.
તાણવાળી કોમ કોમ કરીને મોકલતા જ નહીં મારે છોડીને.
હાર મોકલું હેડો.
આવા હારા ભલા મોકલો.
એ હા એ સારું.
શું કીધું? હા.
બોડાળીઓ મારી માની છોકરાને જો કે ઉપરથી ધમકી આલે. આ મારી હા હારી જવાનું નોમ લેતી નહીં અને જાય તો સારું ખોટું તો મને થોડું આ કોમ કરતા ફાવે.
બાયરી,
હા,
એ હું ડાફેરો મારે છે લી?
કોઈ ને આ હજુ આયા નહીં તે એટલે એ ઓને જોતી હતી હું.
આવા જો છે તો કોક કોમું જો છે નહીં, ઘર મેલી નાખી જાય શોખ.
એટલે એવું નહીં બાપા, આ તો કહો બધું રોધી નાખ્યું બધું, મેં તો આવે તો ભેગા ખાઈએ કઈ એમ.
ભેગા ખાઈએ ભેગા ખાઈએ તે હારી હારી તારો વેમ જ ના જો બૈરી, તને શરમ આવી જોવા જિંદગી આખી.
પણ હું જો અત્યારે વેમ કર્યો બાપા, એમ કહેજો, હું રાહ જોઉં કે ના જોઉં? એના વગર હું ચો ખાઉં? મેં તો આવે તો જોડે ખાઈએ એટલે હું તો એવોને રાહ જોઉં.
તાણ હું
વેમ નહીં કરતી કોઈ બાપા. હું સારું તાર હું તો સુધી પેલી ભે પાઈ દઉં. હો.
ઘર ફેરાઈ દીધું, આખું ઘર ફેરાઈ દીધું મારું. ના ના, લાલ્યો બાપરો માર ખાઈ ખાઈ મરી જાય વગણો કે આ નાયરો સુધી ડાફેરો મારે છે ને, એવો વેમ કરે છે, એવો વેમ કરે છે ને, વેમની તો કોઈક હદ હોય. ના ના, શરમ વગરની.
ના ના શીખા, ચાંદના જ્યાં ચાંદના જ્યાં હજુ આવવાની ખબર તો પડતી જ નહીં, પડતી જ નહીં. હવ મારતા હશે ગોમમાં અમથે અમથે આમ ડાફોળિયા ધંધો હું એવું ને
હું ચાલી આના બોકા કરે
મારા નોમના.
પણ હું છે
હું સ ના ના ક્યાં ના ગોમમાં ગયા તા? હું ડાટા વાળવા ગયા તા?
એટલે આ ગોમમાં પેલી સોડીઓને ગોર્યો વારી છે, આઠેમ છે, આઠેમના દાડાના તહેવારોમાં તો વેમીલી હારી વેમ કરવાનું બંધ કર.
વેમ નહીં કરતી પણ હું કોઈ વેમ કર્યો મી? બધી વાતે વેમ વેમ વેમ.
હું સાંભળી રહ્યો છું, હું ચોકરે ડાફેરો મારવા જ્યાં આમ કરવા જ્યાં બંધ થા.
એ સાચું કહું, મને નહીં ખબર તમારી ટેવ.
ટેવ છે તે ટેવ.
તાણાવારી હું છે
અને સાંભળે, એ તારા બાપાનો ફોન આવ્યો હતો
એ હું કહેતા હતા?
કે એ તાર મોટા બાપાએ કોઈ ગોર્યો વારી છે. હા, આઠેમની તાર મોટા બાપાએ ગોર્યો વારી છે, તેમ કે મારે છોડીને મોકલજો.
મારા બાપા એવું કીધું એમ?
ઓહો, ફોન આવ્યો હતો.
હો, આ હારા બાના મળી જાય ને એટલે તમારે તો હોય ફાવતું પોકા કા. હવ તમારે હોય લેર પછી હું તો કોઈ જવાની નહીં, ગમે એમ કરશો ને તોય ખબર જ છે મોકલવી મને તો નહીં.
અલે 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 તારા બાપનો ફોન આવ્યો તેમ કહું છું.
હો, મારા બાપનો ફોન આવ્યો હોય, નહીં જવાની એટલે નહીં જવાની. હું જ રહે, હું એ આઠમ આપણે બે ભેગી આઠમ કરવાની હો. ખબર હો, નાટકો બધા બંધ કરતો બંધ કરતો નાટકો મોકલી દે, તહેવારોમાં મોકલી જ દેવી. આ નાટકો જ બંધ નહીં થતા.
એક બાજુ એને બાપો કહે છે કે નહીં મોકલી મારે છોડીને તો કે ટોટિયા ભાજી નાખ્યો, આમ કઈ નાખ્યો. હા, મારે તો સહી બાજુ થવું. એક તો મારા તો આ નાટક જ ના જો, નાટક જ ના જો. આ વેમીલા બૈરાનો હું કરું? એને બાપાનો ફોન આવ્યો, આમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે ને. હવે બેટા ગોળ્યો ગાજો ને મોયડા પર હરખો ફરજો, લોકોનો છોકરો વાજે જોતો ના જતો, રખડતો ના. મારે તો વળી પાછા ડખલા. અલી હો ભડકા, એમ હું નહીં મોકલતો, તાર બાપનો ફોન આવ્યો તો.
હા, મારા બાપનો ફોન આમાં નહીં જાઉં કીધું ને એકવાર.
મારી હારી નહીં મોને, એનો બાપ કે છે હું કે મારે છોડી નહીં મોકલો, ટોગા ભાજી નાખ્યો. અને ઓયા વેમિલ એક તો લોહી પી જાય. હું બીરે હા ખા, તારે બાપને જ ફોન કરું પછી તો મોને કર કે મારા બાપાએ ફોન કર્યો તો મારે છોડીને બોલાય છે એવું તો તું એ કોને કોણ વાત હોભળી તાણે કે એને બાપાને જ ફોન કરું. હા એ બોડાળજી એક તો ઉપર.
હલો, હું કહો છો?
હાલો હા, એ કોઈ ના એમ કહું છું. હા
હું કહેતા હતા?
હા, તમારે છોડી મોકલવાનું કીધું પણ ના પાડે છે કે મારે કે આવવું નહીં.
એ તમે બોનો કાઢતા હો, હોબળો મોકલજો, નકર મજા નહીં આવે. અને તમે પછી જો ના મોકલી જ ખબર છે તમારી.
પણ હું તો આમાંથી કહું છું કે તું જા, તું જા, હોય ચિંતા કર્યા વગર જા, ઘરનું કોમ ને બોમ ને બેહોનું બેહોનું હું હાંસવે, પણ એ કહે છે ના મારે નહીં જવું.
હાલજો ફોન, હાલો.
એક મિનિટ ચાલુ રાખો, હું આલું તાન તમારે કોઈને એના કોને કોને વાત કરો.
હા હાલો હાલો, હું વાત કરું.
હો ચાલુ રાખો, ઊભી રહો.
હા.
Hello hello hello. મારી માની છોકરાને ટાઈમ ટાઈમ બેટરું પતી ગયું. આ મારા એક તો શિખર શિયા કર્મોના ફળ છે, કશું વાંધો નહીં. હું કહું તાર બાપનો ફરીથી ફોન આવ્યો છે. હોભળે,
હું છે
એ તાર બાપાનો ફોન આવ્યો તો પાછો.
હું કરું? એકવાર ના નહીં પાડી હું નહીં જવાની.
અલે જા પણ એ રાય બાપલા શાના ફોન કરી કરીને કીધું કે મારે છોડીને મોકલો, મારે છોડીને મોકલો, તે જા શાંતિથી.
કરો મારા બાપાને ફોન, હું વાત કરું. લાવ કરો.
અલે એક બાજુ તાર બાપો લોહી પીધા ને એક બાજુ તું.
પણ ફોન કરો ને મારા બાપાને, હું રૂબરૂ વાત કરું કા?
ફોન છે રીતે કરું, હું બેટરી પતી હાલ ચાલુ ફોનમાં મન કે મારે છોડીને વાત કરાવો, તે હું વાત કરાવતો પણ બેટરી પતી હતી.
ચમ હું છે? વાહ, આમ બાપુ નાટક તો કેવું ખબર, એક પછી એક પત્તા ખોલીને આમ નાટક તો ઊભા જ હોય તમારા. બંધ કરો, બંધ કરો નાટકો કરવાના. આ મને મોકલી દો એટલે પોતાને ફાવતું પોતે ડાફોડતા મારતા પોતે ને ગમો ઓમથી ઓમ ને ઓમથી ઓમ આટા મારવા.
તારી મોનો હું કરું? જૂઠું બોલું છું, જૂઠું બોલું છું તારે કમળા કે મેલે હમણાં હાલ ગોધો હમણાં હાલ પટાઈ દો હમણાં હાલ હમણાં.
મારી માં આવું જ છે. મેલો વારે એટલે કોઈ
એ તાર બાપુ ફોન.
ઝઘડા કરવા આવ્યો છું, ખાવા આવ્યો છું? આ ખાઈ જે કામ કરતો એ કરવામાં હેડ બરાબર.
હા બાપા,
ઓય ખાઈ લે.
અવાજ નેચો રાખવાનો, નાટકો કરવાનો.
તો તહેવાર છે કે ખોટી તમને
અરે ઓરા તૂટી જાવ છે બરાબર.
બાપા મોકલી દેવી આ, મોકલી મને. ના ના ખબર હે નાટક તમારા. લાય બીજી ભર્યા પાણી બેટા. હા,
હવે ઈ હું બખારા કરે છે લ્યા?
કે હવે કહી દે ને.
આ ઝઘડા કઈ જે ખાવાનું હોય ખાઈ નીકળી જવાનું હોય.
પણ હું શો બખારા કરું છું એના ઉપરથી એમ કહું છું કે તું જા ત્યો કન, તો આ આઠમ છે તે આ ગોરો બોરો ગાવા જવો તો જા.
પણ એને જવું હોય તો જાય, તું જોરે શું કામ મોકલીશ ને? પૈ રાવજે ઘેરો કન મજૂરી કરજે ખાશે.
પણ મારે શું મોકલવી છે? તમે હું આખો દાવ આખું મારા ઉપર ચડી બેહો છો. એને બાપાનો ફોન આવ્યો હતો તે કે મારો મોટો ભાઈ કે ગોરે વાળા છે કે મારે છોડીને મોકલો, અને કે ના મોકલો તો કે તમારા ટોકા ભાગ.
તે
તમે હોય કણ મને જેમ તેમ બોલો ને એ મને જેમ તેમ બોલે, અને એના એનો તો એ તમારે એનો બાપો મને જેમ તેમ બોલે.
જા ખાઈ લે, એને ખાવું હોય ખાશે અને તારે ખાવું હોય ખા, તું ખાઈ લે, ખાવું જા નથી પારા.
અને હું જાઉં છું પાછું છોકરા વાટ જોઈ રહ્યા છે, એ પેલું પાવડો ને બાવડો મારવાનું છે, પેલી છોડીઓ રમી કણ.
હા તે પછી કને મજૂરી કરો જઈને હેડો, કુવાઈ સુધી મદદ કરાવો બધા હેડો.
આનો હું
હા ને હારા જે ધંધો કરવાનો છે કરતા ઊંધું ઊંધું બધું કટલા કૂટીશ સર વગરના.
હું કહેતા હતા બાપા,
કોઈ નતા કહેતા
ઈવન સમજાય તો હો બાપા, કહી દઉં જો. હા મને હું કે ખબર કે તાર પિયર જવાનું હક, માર ના જવો તો પરાણે મોકલવાનું, એટલે ઈવન હોય ફાવતું પકા ડાફોડ્યા મારવા. ના ના તે
તું જા શરમ વગરની, હું તારો હા હરો થઉં, માન હું વાતો કરું છું,
પણ બાપા હું સાચું કહું, એ તમે એને નહીં ઓળખતા. એ તમારા સામે બહુ હારા બના, પણ એ તો હું જાણું ઈવન ચેવા હતી, એટલે હું એમને એમ નહીં બધું ના પાડતી ને કહેતી કે ઘરની બહાર ના નીકળવા દો ઈવોને.
અંદર જા તું.
ના ના રખડી ખાવું આખા ગોમમાં.
એ બધું તારા બેવાની વાતો કરવાની હોય તારા હારાનું સંભળાવું છે બધું. હાલો ગોડો.
મેઠાભાઈ, ઓ મેઠાભાઈ, આ જો કે ઘેર તો ગોર્યોનો અવસર મી આદર્યો છે ને એરા ઠંડા છો એટલે ઊંઘ્યા છે. ઓ મેઠાભાઈ, ઊંઘ ઊંઘ કરો છો?
અલ્યા ભાઈ આવો, ખાટા ભાઈ આવો. આવો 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 આવો.
હું આવે
અરે આ ઝોકું આવી ગયું થોડું.
જોખું આવી ગયું છે, આ ગોરે વાળવાનો અવસર હું લઈને બેઠો છું તો પછી તમે સીધું લઈ આવો, હું પેલો મંડપવાળાને કી આવું, પેલા રહોળાને રસોયાને કી આવો,
અરે કોઈ ચિંતા કરશો ને ભાઈ, બધું સુખ શાંતિ પૂરું થાય. એ તો આપણા હોતનાર હું જાઉં છું તે બધું જો મંડપવાળાને, રસોઈયાને અને સીધાવાળા વાહણો બધાને કહું છું, તમે કોઈ ચિંતા કરશો ને, તમારે શાંતિથી બેહવાનું છે.
પેલા પોણીના ટેન્કરવાળાને કહેજો.
અરે બધું મારા મગજમાં, ચિંતા કરશો ને તમે.
અને પેલી સોડી બિનલને ફોન કર્યો તો કે
અરે ભાઈ એ વાત જો, હું જમી હમણાં જ ફોન કર્યો તે જમીન વાત કરી છે મેં, બરાબર કે મોકલ્યો કી
આપણા કોઈ કુંવાચી રહી ના જાય, કોઈ થોડી ભૂલમાં એ રહી ના જાય. શું કીધું?
કશો હતો નહીં. જો હું મારી છોડીઓ છે ને એ બધી છોડીઓને હું ફોન કરી દીધા, બરાબર?
હા હા.
હા ચિંતા કરશો.
અને આ વરસાદે ગમમ ગમમ કરતો આવ્યો હો.
અરે એ તો વરસાદે રોકાઈ જાય તો તમે કઈ ચિંતા કરો છો?
હા, તમે પાછા ઊંઘ્યા ઊંઘ્યા ના રહેતા પાછા હો.
ના ના હું હમણાં હાલત જોવો હું કીધું
અડિયમ ડોટા થોડી કઈ નાખ્યો.
એ હાર હો લાવજે પાછો જમાઈને ફોન કરવા દે છે. તમારો જે આ જમાઈ ભૂલી જાય એવો છે પાછો, લા યાદ કરાવવા દે પાછો.
આ કોમન કોમમાં હું છે નહીં મોકલાય એવો પાછો મારે છોડીને. ઓ તારી પાછો ફોન સ્વિચ ઓફ આવ્યો લે હોવાનો તો મારી છોડી ના મોકલે તાણે ખબર છે. આ ખોડી લો જોણે જોઈને ફોન સ્વિચ ઓફ કરીને બેસી ગયો છે. મોકલવી પડે કે મારે છોડીને? એટલા ફોન સ્વિચ ઓફ કરી કે મોકલવી ના પડે, પણ જોવું છું હેડ.
શીખું લાય, શીખું લાય શાક કઈ તું. અમે મોઢું સડાગન ફર્યા વગર હું કહું છું આમ ઝાક સોન.
કોના મોઢું ચડાયું હો?
અલે ત્યો કણ જા તારા બાપા ઉપર, તારા બાપો ફોન ઉપર ફોન કરે.
મારે નહીં જવું. એક વાર 500 વાર કીધું, હું નહીં જાઉં એટલે નહીં જાઉં. એનું તમારે જબરજસ્તી મોકલવી મને ઈ ખબર નહીં પડતી. ના ના, તે હું હોય કઈ સા તે મોકલી જ નાખવી મને બસ.
અલે તારા મોટા બાપાએ ગોરે વારી છે તે કે મારે છોડીને મોકલો તે બોલ.
જેવા ભોળા બનીને બોલે છો બાપુ, આમ આમ પૂછો જ ના. આમ તમારે તો બુદ્ધિ એટલે બાપુ આમ ઈ નો માલવું પડે તમારી બુદ્ધિ ને તો. આ તમારા બાપા ગોડા ને તમારે ચમ બુદ્ધિ આવી હ?
એ ફોટો કને કિસલી તમારા અંદર ઝઘડો હોય ઝઘડો બે ત્રણ કૂટી લ્યો. તમે ઝડપાયો હમણાં હાલ હમણાં.
હું નહીં જવાની ને તો નહીં જ જવાની. તમારે જે કરો ને કરી લો, બાકી હોય જ રહે. હા, મને ખબર હે બધા.
તારી મોને હું જૂઠું બોલું છું? વાત કરી છે તે? ના ના જૂઠું બોલું છું?
જુઠ્ઠું એક વાર નહીં, 17 વાર જુઠ્ઠું બોલો.
આખો દે હું ના કોઈ જૂઠું બોલું છું?
ઓય રખડી ખાવા મળે કે?
ના હું કોઈ જૂઠું
રમ ઉઠાવતા નહીં,
પણ બાપા,
રમ ઉઠાવતા નહીં. જવા દે.
પણ બાપા મને જબરજસ્તી હું કરવા મોકલવી?
પણ
હા, માર વય રહેવું, અમાર નહીં જવું ચમ?
હા, જબરદસ્ત છ મોકલવાની આવે છે એ બાપરે.
ઈવોને નાટક કરતા ફાવે એટલે એટલે
હેરાન જવું નહીં ને
બાપા મારી વાત તો સાંભળો તમે.
તારી વાત હું તું હોભરા.
એને બાપાનો ફોન આવ્યો તો, એને બાપાનો ફોન આવ્યો તો
લગાય તારા બાપા ફોન આયેલી
મારો બાપાનું શું લગાવ? મારા બાપાનું
તારા હારા ને.
તાનું તમને. હા હા એ બરોબર.
ઈએ બાપા, ઈએ પાછા ફોન સ્વિચ ઓફ કરીને બેઠા જાણી જોઈને નાટકો બધા.
એટલે તારો ભા ગુરુવાર છે, ગુરુવાર છે. શું આપણા ઘરમાં લાઈટ છે?
હો લાઈટ નહીં તો આમ તો કોઈ દે.
તમે જે કીધું ને બાપા, એક કામ કરો, મારા મોબાઈલ તો બંધ છે બરાબર, તમે તમારા મોંથી ફોન કરી અને લ્યો, અને જો હાથો હોય ને તો હજી તમે તાર મારો, બસ તમારા મોંથી ફોન કરો, તમારા
હા હા હા,
હા કરો કરો બાપા, હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી.
મોંથી ફોન કરો. એ મારા હારાન છે ને, મારા હા બસ મારા હારાન તમારા મોંથી ફોન કરો અને મને પૂછો કે હું જૂઠો છું કઈ રે જૂઠી.
હું તો કોઈ જૂઠી નહીં,
બોલશો નહીં.
મોકલી જ દેવી હોય થી ખબર હે, બધા નાટકો કરતા ફાવે કે
સ્પીકર ફોન કરો એટલે હોભળો હોભળી.
હા હા,
બેરી નહીં મૂકોય.
હા
હલો,
હા બોલો ભાઈ.
મજામાં?
હા મજા મજા. બોલો શું કરો છો?
કોઈ ના, શું કરીએ કયો?
બસ તાન શાંતિ વધ્યું
બસ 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 બસ. આ તમારી કન કોઈ ગોર્યો રાખી છે?
ના.
ના પાડ્યું, ના પાડ્યું,
એ હું પણ વાપરો તો ખરા પૂરા પણ પૂરું વાપરો.
ના પાડ્યું.
હોભળો હવે ભાઈ, એટલે મારા ગોળે નહીં વાળી, પણ મારા ભાઈને મોટા ભાઈ છે ને એઓને વાળી છે, એવું છે.
હા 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 હા, તે તમારે છોડીને બોલાવી તે.
તમારે છોરીને બોલાવી દીધી.
અને જમાઈને ફોન કર્યો તો મેં વહેલા, પણ ઈવોને હા કીધું ને પછી પાછો ફોન લાગવા ના માંડ્યો.
હા, ચાર સ્વિચ ઓફ થઈ ગયું.
હવે એટલે ફોન લાગ્યો ને સ્વિચ ઓફ થઈ ગયો તો.
હા, તે
હા, એટલે મારે છોડીને મોકલજો પાછા, જો તમને કહું પાછા. અને હજી આવી નહીં કહું છું.
મોકલું હેડો.
હા, મોકલો મોકલો, મારા બધું આપવા માંડ્યો.
અરે હા, અરે હું તને
મારા કહું
બાપા તમને વાત પેલે મેલતો હતો, પેલે મેલતો હતો.
ના, મારા છોકરાને માર ખવડાવું છે. ઉભા છે
પણ બાપા હું એકલી
એકલી
એને મોકલો જોડે.
નહીં આવી રહ્યા, એ નહીં આવે રહ્યા. આબુ તો આવજે વાળી પાછી, ના બોલ કોઈ નહીં.
હું આશા છું ખૂબ
હા શું બેટા, આજે ગોકુળ આઠમની ગોળીઓ રમી લીધી બેટા.
તમે રમારી
માફ કરી દે બેટા, ભૂલ તો બાપની થાય. જો
હું શું કન જઈને બેહ્યો
ખાટલા ખાટલા ખાટલા
જાણ હોય તન બસ મારી વાત તો અમુક વાપરતા
તૈયાર થઈને કર તું યાર હેડ.
બાપા હું કપડાં ભરું.
હા, કપડા બદલે બેસ બેટા. ગરમ છે બેટા, ઓટો જ નતો કા?
કોટાન ફિલ્યોન.
અને આ ગોડો કીધો ને, એ ગોડો નહીં કહેવાનો મને. મેં લે લાલા, રિક્ષા બેહી આય, રિક્ષા બે હરી આય.
હા
ના, હું એકલી જતી રહે બાપા, વાંધો નહીં.
આજે એકલી જા.
એટલે રિક્ષામાં બિહાડવા આવે એટલે પછી તો હતી બોલી.
મેં લાલા નહીં મેળવા તું
હજી તો હું કહેશે કે એ દાફેરો મારવા કે તમે જા.
કશું નહીં. તારા ફેન લોકો જે કેવું કહી દે, મારે નહીં કેવું.
હા
માર તું ખાધી છે ને
પેલું માઇક શું મેલ્યું?
આ પડી.
તો મિત્રો મારી તો ગોરો ગવાઈ જાય ને તમે શાંતિથી ગાજો. અમારા વિડીયો ગમ્યો તો Like, શેર, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમને ખબર તો છે કે આ વેમીનું મને રોજ માર ખવડાવે છે. અને તમારા બહેરોએ ગોરો ગાવા જાય એટલે તમારે મને કહેવા જતો રહો ને અમે મજા કરશું એમ. ઘણો બહેરો હોશિયાર છે, તમારે મૂકીને ગોરો ગાવા નહીં જોય. આઠેમ તો ઘેર જ મનાવશી. હા.